રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતે પણ નિરીક્ષણ કરવા માટે જવાના છે, એટલે કે સૌરાષ્ટ્રના પ્રભાવગ્રસ્ત વિસ્તારોની મુલાકાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લેવાના છે.
ખેડૂતોના વળતરને લઈ ગાંધીનગરમાં સૌથી મોટી બેઠક, સર્વેની પ્રાથમિક વિગતોથી મુખ્યમંત્રીને કરાશે અવગત. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે જે ખેડૂતોને થયેલા નુકસાન બાદ હવે સરકાર એક્શનમાં જોવા મળી રહી છે. એક બાદ એક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મોટી બેઠક. ખેડૂતોના વળતરને લઈ ગાંધીનગરમાં સૌથી મોટી બેઠક. કમોસમી વરસાદની નુકસાનીના સર્વે સંદર્ભે મહત્વની ચર્ચા બેઠકમાં થઈ રહી છે. સર્વેની પ્રાથમિક વિગતોથી મુખ્યમંત્રીને કરાશે અવગત. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ બેઠકમાં ઉપસ્થિત, સાથે જ કૃષિ મંત્રી જીતુ વાઘાણી પણ બેઠકમાં ઉપસ્થિત. રાજ્ય સરકાર ગમે તે ઘડીએ રાહત પેકેજની કરશે જાહેરાત. તમામ જિલ્લાના સર્વેનો રિપોર્ટ આ બેઠકની અંદર રજૂ કરાયા. સીએમ અસરગ્રસ્ત વિસ્તારોની લીધી છે મુલાકાત. સીએમ સાથે કૃષિ મંત્રી પણ રહેશે હાજર. આ મહત્વપૂર્ણ સમાચાર આ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે ગાંધીનગરની અંદર એ કમોસમી વરસાદને લઈ જે ખેડૂતોને નુકસાન થયું છે, આ નુકસાન બાદ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એક બાદ એક બેઠકોનો દોર શરૂ કર્યો છે અને બેઠક બાદ એ ચર્ચા વિચારણા બાદ એ ગુજરાતના ખેડૂતો માટે એક સહાય પેકેજની પણ જાહેરાત થઈ શકે છે. મહત્વપૂર્ણ સમાચાર આ ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. આ બેઠકની અંદર કૃષિ મંત્રી જીતુ વાઘાણી, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના એ કૃષિ વિભાગના અધિકારીઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. આજ મુદ્દે વધારે વાતચીત કરવા માટે મારા સહયોગી પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, જે રીતના એક કમોસમી વરસાદ બાદ એ સરકાર દ્વારા એક બાદ એક બેઠકોનો દોર ચાલુ છે, આ દોર બાદ હવે મુખ્યમંત્રી ગમે તે ઘડીએ એ સહાય પેકેજની જાહેરાત કરી શકે છે.
બિલકુલ કૃણાલ, મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સતત છેલ્લા 24 કલાકથી એક બાદ એક બેઠકો કરી રહ્યા છે. હવે આ બેઠકોની વચ્ચે મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે કે આજના દિવસ દરમિયાન રાજ્યના મુખ્યમંત્રીને મંત્રી જીતુ વાઘાણી અને સાથે જ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કે જેમને રાજ્યની અંદર થયેલી પાક નુકસાનીના સર્વેના જે પ્રાથમિક માહિતી આંકડાઓ જે સામે આવ્યા હતા, આજે તાલુકા લેવલે, જિલ્લા લેવલે જે આંકડાઓ એ ખેતીવાડી વિભાગ દ્વારા જે તૈયાર કરવામાં આવ્યા છે તે તમામ આંકડાઓ તેમને આપવામાં આવ્યા, તેમને આખી એ ફાઇલ બતાવવામાં આવી અને હવે આ તમામની વચ્ચે એક મહત્વપૂર્ણ સમાચાર છે. અસરગ્રસ્ત વિસ્તારો સૌથી વધારામાં વધારે જો કોઈ અસર કોઈ જિલ્લાઓની અંદર થઈ હોય તો એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પંથકની અંદર સૌથી વધુ પાક નુકસાનીનું એ અસર થઈ છે માવઠાના કારણે.
અને એ જ વિસ્તારની અંદર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતે પણ નિરીક્ષણ કરવા માટે જવાના છે. એટલે કે સૌરાષ્ટ્રના પ્રભાવગ્રસ્ત વિસ્તારોની મુલાકાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લેવાના છે. તેમની સાથે કૃષિ મંત્રી જીતુ વાઘાણી પણ ઉપસ્થિત રહેશે. આ સાથે એક શક્યતા એવી પણ છે કે રાજ્યના નાયબ મુખ્યમંત્રી પણ કદાચ તેમની સાથે રહે. આજે બપોર બાદ એ પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લેવા માટે રાજ્યના મુખ્યમંત્રીએ સૌરાષ્ટ્રના મુલાકાત માટે તેઓ જશે. એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે જ સૌરાષ્ટ્રની મુલાકાત લેવાના છે. માવઠાથી પીડિત ખેડૂતોના વહારે એ રાજ્ય સરકારે જ્યારે હવે આવી છે ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતે એ વિસ્તારની અંદર જશે કે જ્યાં સૌથી વધારે અસરગ્રસ્ત છે, ત્યાંના ખેડૂતોની સાથે ચર્ચાઓ કરશે. ખેડૂતોની ચર્ચાની સાથે સાથે ત્યાં એ બીજી એક મહત્વપૂર્ણ વાત એ કે પાક નુકસાની જે થયું છે એ ખેડૂતોના ખેતરમાં જઈને રાજ્યના મુખ્યમંત્રી નિરીક્ષણ કરશે અને ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર કરવામાં આવશે. અને આ સહાય પેકેજ એ ગુજરાત નહીં પરંતુ દેશના ઇતિહાસની અંદર એક દાખલો રચાશે. સરકારે ન સર્વે માત્ર ને માત્ર પંચકામ કરીને 3 દિવસનું એ પંચકામ, જે કે કેટલાક ગામો અને કેટલાક તાલુકામાં હજી પંચકામની કામગીરી ચાલુ છે, તે આજના દિવસમાં પૂર્ણ કરવા માટેના આદેશો આપવામાં આવ્યા છે. અને જેવા જે પંચકામ એ પૂર્ણ થશે અને પંચકામ પૂર્ણ થતાની સાથે જ બીજી તરફ ગાંધીનગરમાં નાણાં વિભાગ અને નાણામંત્રી સાથે સતત એ બેઠકોના દોરો પણ ચાલી રહ્યા છે કે જેના રાજ્યના ખેડૂતને સૌથી વધુમાં વધુ અત્યાર સુધીનું બજેટ ફાળવવામાં આવે, સૌથી વધુમાં વધુ સૌથી મોટામાં મોટું પેકેજ આપવામાં આવે પ્રકારની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. કૃણાલ.
જી બિલકુલ, આભાર પ્રદીપ જોડાવા બદલ. તો જે રીતના મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ખેડૂતોને લઈ કે જ્યાં રાજ્યના મુખ્યમંત્રી એક બાદ એક બેઠકો એ ગાંધીનગરમાં કરી રહ્યા છે, કૃષિ મંત્રી, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના એ અધિકારીઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત છે. અલગ અલગ વિસ્તારોનો જે સર્વે કરવામાં આવ્યો હતો એમનો રિપોર્ટ કાર્ડ પણ આ બેઠકની અંદર રજૂ કરવામાં આવ્યો છે. ત્યારબાદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌરાષ્ટ્રની મુલાકાતે જવાના છે, અસરગ્રસ્ત વિસ્તારોના ખેડૂતો સાથે ચર્ચા કરશે. સાથે જ મુખ્યમંત્રીની સાથે કૃષિ મંત્રી જીતુ વાઘાણી અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહે તેવી પ્રબળ શક્યતાઓ છે. અને જે રીતના એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગોની અંદર આ ખેત પાકને કમોસમી વરસાદના કારણે જે નુકસાન થયું છે તેના વળતરની પણ એ સરકાર ગમે ત્યારે સહાય પેકેજના ભાગરૂપે જાહેરાત કરી શકે તેવી પૂરી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે.